નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ પર ગુજરાતી ભાષણ. તો ચાલો જોઈ લઈએ. આદરણીય મુખ્ય અતિથિગણ, સન્માનીય પ્રિન્સિપલ, માનનીય શિક્ષકગણ તેમજ મારા વહાલા મિત્રો, આજે આપણે એવા દિવસની ઉજવણી કરવા માટે એકઠા થયા છીએ જે માત્ર અંગ્રેજો પરની આપણી જીતને જ નહીં, પરંતુ આપણી લોકશાહી ભાવનાની જીતને પણ ચિહ્નિત કરે છે. તો સહુને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મારા પ્રિય મિત્રો, એક એવી દુનિયાની કલ્પના કરો જ્યાં દરેક અવાજ મહત્ત્વનો હોય અને દરેક નાગરિકને તેમના નેતા પસંદ કરવાનો અધિકાર હોય. એક એવી ભૂમિની કલ્પના કરો કે જ્યાં દરેકને મોટા સપના જોવાનો અને તે સપનાને સાકાર કરવા માટે ખૂબ મહેનત કરવાનો અધિકાર છે. પ્રજાસત્તાક દિવસ બધા માટે સ્વતંત્રતા, સમાનતા અને ન્યાયના સ્વપ્નને સાકાર કરવાનું પ્રતીક છે. આમ મારા પ્રિય મિત્રો, પ્રજાસત્તાકના જાદુ દ્વારા જ આપણે દેશના સાચા નાગરિકો બની દેશને ઉન્નતિના પંથે આગળ વધારી શકીએ છીએ. પરંતુ લોકશાહી જાળવવા માટે આપણી સક્રિય ભાગીદારી, વિવિધ મંતવ્યો માટે આપણો આદર અને વિવિધતામાં એકતા રહેવાની આપણી પ્રતિબદ્ધતા જરૂરી છે. આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને તેમની અદમ્ય ભાવના વિશે આપણે બધાએ વાર્તાઓ સાંભળી છે. આપણે તેમની હિંમતમાંથી પ્રેરણા લેવી જોઈએ અને આપણા રાષ્ટ્રને મજબૂત કરવા માટે તેમના સમર્પણનું અનુકરણ કરવું જોઈએ. તો આ પ્રજાસત્તાક દિવસે આપણે આ મહાન ભૂમિના લાયક નાગરિક બનવાનો સંકલ્પ કરીએ. ચાલો આપણે આપણા લોકતંત્રમાં દયાળુ, જવાબદાર અને સક્રિય સહભાગી બનવાનું વચન આપીએ. ચાલો એકબીજાના મતભેદોને સ્વીકારીએ, આપણી વિવિધતાને ઉજવીએ અને ભવિષ્યના નિર્માણ માટે સાથે મળીને કામ કરીએ. ચાલો વર્ષના દરેક દિવસને આપણી સ્વતંત્રતા, આપણી લોકશાહી અને આ દેશની અદ્ભુત ક્ષમતાની ઉજવણી કરીએ, જેને આપણે નવું ભારત બનાવીએ. જય હિન્દ, જય ભારત. ધન્યવાદ. Thanks for watching. Please like, share and subscribe.